જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક વૈષ્ણવે મને કીધું હતું કે ઠાકુરજી ગળ્યું ખાઈ ખાઈને ઠાકુરજીને એમ થશે કે મને કંઈક હવે ખારું ખાવા મળે તો સારું. તો જી, આપની વાત એકદમ સાચી છે, પણ આજે કોઈ ફીકું નહીં, આજે હું આપ સાથે સખડીની સામગ્રી લઈને આવી છું. તો સખડીમાં આજે આપણે પાનકી સિદ્ધ કરવાની છે, પનોરી આપણે જેને કહેવાય. તો જેના માટે મગની દાળે એક કટોરી લીધેલી, તો એને 4થી 5 કલાક મેં પલાળી દીધી હતી. તો સુંદર દાળ છે ને, જો અહીં મગની પીળી દાળ મેં લીધી છે, આપણે જે ફોતરાવાળી દાળ લેવી હોય ને, લીલી આવે છે તો બી ચાલે. તો અહીંયા શું કર્યા, નંગમાં 2 નંગ લીલા મરચાં લીધા છે અને એક મોટો ટુકડો આદુનો, કારણ કે આમાં આદુ અને મરચાંની પેસ્ટ નાખવાની છે આમાં, કારણ કે એનાથી જ ખૂબ સુંદર એનો ટેસ્ટ એટલે સ્વાદ એનો ખૂબ સુંદર આવશે. અને સાથે લીલા ધાણા લેવાના. લીલા ધાણા એટલા માટે કે એનો સુંદર કલર આવે એટલા માટે થઈને. તો લીલા ધાણા આપને કહું તો 4થી 5 મોટી ચમચી લઈ લેવાના. અને આની સાથે સાથે જ આપણે જે મગની દાળ પલાળેલી છે એને આમાં પધરાવી દઈએ. હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આમાં જલનો ઉપયોગ વધારે નહીં કરવાનું, કારણ કે જો જલનો ઉપયોગ વધારે કરશું તો આનું જે ખીરું છે ઢીલું થઈ જશે અને ખીરાને આપણે ઢીલું કરવાનું નથી. જો એનું આ ટેક્સચર, જો આમાં મેં જલનો ઉપયોગ કર્યો નથી હજી સુધી, તેનું મિશ્રણ એકદમ આપણને આમ કહું ને તો ઘટ જોશે, નહીં તો આપણે જે પાનકી સિદ્ધ કરવાની છે તો પાનકી તો સિદ્ધ કરવા જશું પણ એ પાછી પાણીમાં વહી જશે. તો એટલે કેવું છે, જો આપ પહેલી વાર કરતા હશો ને તો કાળજી રાખવી પડશે, પણ આપણે જો પહેલાં સિદ્ધ કરેલી હશે ને સામગ્રી તો આપને વાંધો નહીં આવે. તો આવી રીતે શું કરીએ, બધી દાળને પીસી લીધી છે મેં, તો એનો કલર બી આપ જો ખૂબ સુંદર આવ્યો, કારણ કે આપણે ધાણા પધરાવ્યા છે ને, તો લીલા ધાણાના લીધે એમાં કલર ખૂબ જ સરસ આવી ગયો છે. આવી રીતે છે ને ચોખાની બી પાનકી થાય છે. તો જો આપણે ચોખાની પાનકી જોવી હોય ને તો મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરશો. હવે આપણે આમાં મસાલો પધરાવશું. મસાલામાં હળદર લેવાની અડધી ચમચી, હિંગ અહીંયા પધરાવવાની છે 1/4 ચમચી એટલે 5 ચમચી, અને આમાં સાથે પધરાવવાનું છે મીઠું. મીઠું એટલે સિંધાલું બી પધરાવી શકો છો અને લૂણ આપણે જેને કહેવાય એ બી પધરાવવાનું છે. સાથે જીરું આમાં ખાસ પધરાવવાનું છે. જીરું અહીંયા અડધી ચમચી લીધું છે મેં, અને સાથે મીઠું પધરાવી દઈએ, એટલે લૂણ પધરાવી દીધું આપણે. એ સ્વાદ મુજબ આપ પધરાવશો. મેં અડધી ચમચી મીઠાનો ઉપયોગ કર્યો છે. હવે એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. આમાં સાજીનું ફૂલ કે લીંબુ કે કાંઈ પધરાવવાની જરૂરત નથી, કે આમાં દહીં બી પધરાવવાની જરૂરત નથી. અને હા, જો વૈષ્ણવ, આ બધી સામગ્રી છે હું ખુદ સામગ્રી પુસ્તિકામાંથી જોઈને જ કરું છું. ફક્ત ફરક એટલો છે કે સામગ્રી પુસ્તિકામાં જે માપ છે એ એના કરતાં ડબલ અને ટ્રિપલ હોય છે, પણ આપ સાથે હું જે સામગ્રી શેર કરું છું એ માપ એકદમ નાનકડો હું લઉં છું કે જેથી શું છે કે આપને વાંધો ના આવે. તો એક તપેલું લીધું છે, તપેલા ઉપર ડીશ ઢકાય એવી ડીશ આપણે લેવાની છે. તપેલામાં મેં લીંબુનો ટુકડો પધરાવ્યો છે જેથી તપેલું કાળું ના પડે, અને સાથે એક ચમચી તેલ પધરાવ્યું.
એનાથી શું થશે કે મિશ્રણ જે છે, પાનકી આપણે જે સિદ્ધ કરશું તો પાનકી થાળીમાં ચોંટશે નહીં. એક વાતનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે પાનકી થાળી પર રેડીએ તો જે તપેલા પર આપણે પાનકીની થાળી મૂકી, ડીશ મૂકી હોય, એમાંથી થોડુંક એવી ગેસ જે છે વરાળ બહાર નીકળવી જોઈએ, નહીં તો બધી પાનકી પાણીમાં વહી જશે. એ હું આપને દેખાડું હમણાં. તો આમાં તેલ કે કાંઈ જ લગાડવાનું નહીં. મિશ્રણ આવી રીતે આપણને જોશે, આટલું ઢીલું ને આટલું ઘટ, એકદમ ઢીલું નહીં, નહીં તો આખું રેડાઈ જશે. તો હવે આવી રીતે એને આપણે જે તપેલું મૂક્યું ને એના ઉપર આપણે મૂકી દઈએ એને ઊંધી કરીને. એ હું આપને દેખાડીશ હમણાં કેવી રીતે ઊંધી કરીને મૂકવાની છે. તો એક થાળીયા થઈ ગઈ છે, એટલે વરાળમાં આપણે વરાળિયા પાપડ કરીએ છીએ ને એવી રીતે જ એને કરવાનું છે. એ આપને ખાસ ધ્યાન રાખવાનું છે કે વરાળિયા પાપડ જેમ થાય ને એવી રીતે જ આ થાય છે. અને હા, એને સીતાવામાં ખાલી 5 જ મિનિટ લાગે. જો આવી રીતે ડીશ પર રાખવાનું, તો આપણે જો હું આપણે આપણા હમણાં છે ને ઊંધી કરીને ડીશ દેખાડું, તો ઊંધી જો કરીએ ને ડીશ તો નીચે ખીરું પડવું ન જોઈએ. આ જો આવી રીતે ઊંધી કરીએ ને તો પડે નહીં, કારણ કે આવી રીતે ઊંધી જ આમાં મૂકવાની છે આપણે વરાળની ઉપર, વરાળમાં એને બાફવાની છે. તો આવી રીતે આ થઈ જશે, 5 જ મિનિટ લાગશે, વધારે નહીં લાગે એને. પણ એટલું ધ્યાન રાખવાનું કે વરાળ નીકળવું જોઈએ, નહીં તો બધી પાનકી છે ને પાણીમાં જશે. તો આ ઠંડી થાય પછી એને ટૂંક કરી લેવાનું અને આવી રીતે આ બધી પાનકી સિદ્ધ કરી લઈએ. આપને જો આમાં વઘાર કરવું હોય તો કરી શકો, પણ આમાં વઘાર ના હોય, કારણ કે બધો મસાલોમાં અંદર જ વધારવામાં આવે છે. હવે આવી રીતે ટૂંક કરીને આપને જો આખી આખી પાનકી રાખવી હોય તો આખી આખી રાખી શકો, અને ટૂંક કરવું હોય તો ટૂંક કરી શકો. તો જો ખૂબ સુંદર અને સરળ મગની દાળની પાનકી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ પાનકી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને હા, જો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો, આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ વૈષ્ણવ સુધી વિડીયો પહોંચી શકે. આપને કંઈ પૂછવું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ફરીથી પૂછી શકો છો, રિપ્લાય આપને ચોક્કસથી કરીશ. તો ખૂબ સરળ અને સુંદર મગની દાળની પાનકી સિદ્ધ થઈ ગઈ છે. તો ફરીથી મળશું આવી રીતે જ આપણે નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો આપને એક ટૂંક કરીને દેખાડું તો કેટલી સુંદર અહીંયા પાનકી સિદ્ધ થઈ ગઈ છે.